આવતીકાલે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના વાડીનાર ખાતે ઇન્ડિયન કોસ્ટગાર્ડ વાડીનાર ખાતે એક મોકડ્રીલનું આયોજન કરેલું છે. જે બાબતે અગાઉથી જ જે ભારતીય ગૃહ વિભાગ અને નિયામક કચેરી નાગરિક સંરક્ષણ ગાંધીનગરની કચેરી તરફથી સૂચનાઓ આપેલ છે. એ બાબતે આજે સબ ડિવિઝન લેવલે ખંભાળિયા પ્રાંત ઓફિસ ખાતે અલગ અલગ વિભાગની અને વિવિધ એજન્સીઓની બેઠક પણ થયેલી છે. આવતીકાલે સાંજે પાંચ વાગ્યાથી ઇન્ડિયન કોસ્ટગાર્ડ વાડીનાર ખાતે મોકડ્રીલનું આયોજન કરેલું છે. તદુપરાંત આવતીકાલે સાંજે પોણા આઠથી સાડા આઠ વાગ્યા સુધીમાં ટોટલ બ્લેકઆઉટ, ટોટલ વાડીનાર એરિયામાં બ્લેકઆઉટની પણ સૂચના આપવામાં આવેલી છે અને એ પ્રમાણે આયોજન કરવામાં આવશે. આ સાથે વાડીનાર એરિયાની કાલે જે મોકડ્રીલ છે તેમાં સરકારની વિવિધ એજન્સીઓ જેવી કે પોલીસ વિભાગ, આરોગ્ય વિભાગ, ફાયર ફાઇટિંગ, નજીકમાં જે પણ બીજી એજન્સીઓ છે, આઈઓસીએલ વાડીનાર, કેપીટી, બીપીસીએલ અને અન્ય તમામ એજન્સીઓ તથા આ સાથે વાડીનાર અને વાડીનારની આજુબાજુ જે પણ વ્યક્તિઓ રહે છે, સામાન્ય નાગરિકજનો, એને પણ આ મોકડ્રીલમાં સહયોગ આપવા આજથી આપના માધ્યમથી વિનંતી કરવામાં આવે છે.